જ્યારે માણસ વૃદ્ધાવસ્થાને પામે છે ત્યારે એ મોટાભાગે દુઃખી રહેતો હોય છે. ઘણા વડીલોની ફરિયાદ હોય છે કે અમારી કોઈ કિંમત નથી, અમને કોઈ સમજતું નથી. વૃદ્ધાવસ્થામાં આવા દુઃખને ટાળવા શું કરવું? તો સોક્રેટિસ નામના તત્વચિંતક થઈ ગયા. એમણે એક વૃદ્ધ માણસને પ્રશ્ન એવો પૂછ્યો કે તમે વૃદ્ધ છો છતાં પણ આનંદમાં દેખાઓ છો, એનું કારણ શું છે? ત્યારે પેલા વૃદ્ધે વાત કરી કે જુઓ, મેં મારી જિંદગીભરની કમાણી થોડીક મારા માટે મૂકી બીજી પુત્રોને વેચી દીધી છે. હવે મારા દીકરાઓ જેમ કહે છે એમ કરું છું. એ બેસાડે ત્યાં બેસું છું, એ સુવાડે ત્યાં સૂવું છું. હું કોઈને નડતો નથી. દીકરાના દીકરાઓને રમાડું છું, ઘરકામમાં મદદ કરું છું. પુત્રોના કોઈ કામમાં આડો આવતો નથી. હા, સલાહ લેવા આવે તો હું સલાહ આપું છું, પણ મારી સલાહનો અમલ થાય છે કે નહીં તે હું જોતો નથી. તેઓ ભૂલ કરે, મારી સલાહ ન માને છતાં પણ હું તેઓને કશું કહેતો નથી. અને ફરીથી સલાહ લેવા માટે આવે તો એટલા જ પ્રેમથી સલાહ આપું છું. કોઈ દિવસ કોઈના માટે વેરભાવ રાખતો નથી. આ બધાને લીધે હું કોઈને પણ અપ્રિય બનતો નથી, બલકે બધાને પ્રિય બન્યો છું. અને મારો જે સમય છે એ વિશેષ હું નિસ્વાર્થ સેવામાં અને ભગવાનની ભક્તિમાં વ્યતીત કરું છું. એટલે હું સુખમાં જીવું છું અને બીજા પણ મને જોઈને આનંદ પામે છે. ખરેખર આ વાત વિચારવા જેવી છે. શું વડીલ બન્યા પછી વૃદ્ધાવસ્થાએ આવ્યા ત્યારબાદ આપણા જીવનમાં આવા સદ્ગુણો આપણે કેળવી શકીએ? આપણે ભક્તિના માર્ગે આગળ વધીએ, નિસ્વાર્થ સેવાના માર્ગે આગળ વધીએ, દરેકને પ્રેમથી મળતા રહીએ, સલાહ માંગે તો આપીએ, ન માંગે તો કાંઈ નહીં, માંગ્યા પછી એ પ્રમાણે ન કરે તોય કંઈ વાંધો નહીં, બધા માટે પ્રાર્થના કરતા રહીએ. આપણે આપણી મસ્તીમાં મસ્ત રહીએ, ભક્તિમાં આનંદ પામીએ, સેવામાં સુખનો અનુભવ કરીએ તો ખરેખર આપણી વૃદ્ધાવસ્થા પણ સુખમય બની જશે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણે આવી સમજણ આપે અને ન કેવળ વૃદ્ધાવસ્થામાં, ન કેવળ વડીલ બનીએ ત્યારે, પણ જે અવસ્થામાં હોઈએ ત્યારે પણ હંમેશા આપણે પોતાના કર્તવ્યો નિભાવતા રહીએ, બીજાને મદદરૂપ થતા રહીએ, કોઈને નડીએ નહીં, બીજાને હંમેશા સહકાર આપતા રહીએ તો આપણે પણ ચોક્કસ સુખનો અનુભવ કરીશું અને ઘરની અંદર પણ વાતાવરણ સારું રહેશે. આપણે આવું વાતાવરણ બનાવી શકીએ એવી ભગવાન સર્વને સદબુદ્ધિ આપે એ જ પ્રાર્થના. જય swaminarayan.